ફાઇનલી મિત્રો, આપણે ઇલેક્ટ્રિક બાઇકની લિથિયમ બેટરીનું સ્ટાર્ટઅપ આપણે કરી દીધું છે. જો તમારી પાસે પણ ઇલેક્ટ્રિક બાઇક હોય તો એની લિથિયમ બેટરી બનાવવી હોય તો આપણે ડિસ્પ્લે ઉપર અમારું કાર્ડ શો થઈ ગયું છે, તો જરૂર કોન્ટેક કરજો. અત્યારે આપણી પાસે એક ઓલા ગાડીની બેટરી રિપેરિંગમાં આવી છે. એની દુકાન છે આપણે ભાગળ ચાર રસ્તા પાસે, ઇલેક્ટ્રિક બાઇક રિપેર કરે છે. આ એમની ઓલાની બેટરી છે. આમાં તમે ધ્યાનથી જોશો ને તો આમાં વોટર ડેમેજ થયેલું છે, કાટ ખાઈ ગયેલો છે. અહીંયા પણ આખી વોટર ડેમેજ બેટરી છે ઓલાની. હવે આની અંદર આપણે ઓલાની અંદર આપણે સિરીઝ નાખીશું, કારણ કે આપણે આ વોટર ડેમેજ થઈ ગઈ છે, એટલે આપણે આમાં સિરીઝ નાખીને બેટરી પેક કરીને ઓકે કરીને આપણે કસ્ટમરને આપશું. આ ઓલાની બેટરી રિપેર થઈ જાય એટલે આપણે કસ્ટમરનો રિવ્યૂનો વીડિયો યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં બેયમાં મૂકશું, એટલે જરૂર ને જરૂર જોજો આપણે.